જય ગૌ માતા, જય દ્વારકાધીશ અને જય માતાજી મિત્રો. અને આજે આપણે બ્લોગ ચાલુ કર્યા છે અને હવે ડેલી બ્લોગ આવશે. અને હું તમને બતાવું કે આજે ગોળ આવ્યો છે દાનમાં, તો આપણે તેમના જોડે જઈશું. અને આ છે ગૌશાળા અને આ છે ગાયો, અને તમે જોઈ શકો છો.
તો મિત્રો, જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી ગૌ સેવક શ્રી સોલંકી સંજુબા. એ મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો જીવદયાનો વગડો. અહીંયા બધા જીવોની સેવા કરીએ છીએ આપણે. એ મિત્રો, આપણે કાકાશ્રી આવે છે, તેમનો ફૂલ પરિચય આપણે લેવાનો છે કે કયા ગામથી આવે છે અને ગૌ માતા માટે કંઈક લઈને આવે છે. તો તમારું ગામ કાકા?
મારું ગામ રતનપુરા.
અને તમારું નામ?
મારું નામ નાઈ જયંતિભાઈ જીવાભાઈ.
બરોબર.
અને આ ગાય માટે ગોળ લાવ્યો છું.
બરોબર. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બે પેટીઓ આ જે બીમાર ગાયો માટે બે પેટીઓ ગોળ લઈને આવે છે. તો કાકાશ્રી, આપણે શું નિમિત્તે તમે દાન કર્યું બે ગોળોનું?
આ સંતોકબેનના નિમિત્તે.
બરોબર.
થઈ ગયેલા હતા ગઈ સાલ, એનું વર્ષ થયું હતું એ નિમિત્તે.
તો મિત્રો, આપણે રતનપુરા જે વિશાલભાઈ આગળ ફેરે જે ગોળની પેટીઓ દાન આપી હતી, તો તેમના વાઈફ આપણે દેવ પામેલ છે. તો મિત્રો, તેમના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે આપણે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે તેમના પપ્પા બે પેટી ફરીથી જીવદયાનો વગડો ગૌશાળામાં જે આપણે બીમાર ગાયો માટે જે સેવા કરી રહ્યા છે, બધા જીવોની સેવા કરીએ છીએ આમ તો તેમના માટે નિમિત્તે બે ગોળની પેટીઓ લઈને આવે છે. તેમના પરિવારને ગૌ માતા હંમેશા હસતા રાખે એવી અમે ગૌ ભક્તો પ્રાર્થના કરીશું ને આવા ને આવા હસતા રાખે. જય ગૌ માતા, જય શ્રી રામ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ગાળ બે પેટીઓ અને આ છે આપણી ગાયો. અને તમે જોઈ શકો છો, અને આ છે આપણું રોજ છે.
ચાર ખાય એટલે કશું નહીં, ચાર ખાય.
અને મિત્રો, હવે આપણે ગાયને ગોળ ખવડાવશું, એ તમને હવે વિડીયો કન્ટિન્યુ કરશું. મિત્રો, તમે જોઈ શકો છો જે દાન લઈને આવ્યા છે એમના માટે મસ્ત ચાય આપણે બનાવી રહ્યા છીએ અને ચા પાઈને આપણે ગાયને ગોળ ખવડાવવાનો છે. તો આપણે મળીશું થોડા આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે ગોળની પેટી અને આપણે ગોળ મસ્ત કટિંગ કરી દીધો છે. અને હવે આપણે ગાયોને ખવડાવવા જવાનું છે અને બધી ગાયોને થોડો થોડો કરીને ખવડાવી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણે ગાડી ભરીને નીકળી ગયા છે. અને આ છે ગાય, જે ત્રણ ગાયો થોડી બીમાર છે અને આ ગાયને પહેલો ખવડાવીશું અને બીજી બધી ગાયોને ખવડાવી દઈશું. અને આપણે મળીશું બીજા બ્લોગમાં, જે બહુ બ્લોગ સારો હશે. અને આવાના બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો અને ગૌશાળાને પણ સપોર્ટ કરજો. તો મિત્રો, આજનો બ્લોગ આપણે પૂરો કરીએ છીએ. તો જય ગૌ માતા, જય દ્વારકાધીશ.